ગરીબ લોકોને વ્યાજ માફિયાનો ત્રાસ, રક્ત પિચાસ વ્યાજ માફિયાઓનો ગરીબોમાં ત્રાસ. દિલીપ બોધરા નામનો વ્યાજખોર પીડિતોને એવી ધમકી આપે છે કે મારી માતાની કુખે જન્મેલા કુખની સોગંદ, તમે સૌરાષ્ટ્રમાં આવો તો જીવતા નહીં જવા દઉં. સુરત પોલીસ કમિશનર દ્વારા વ્યાજ માફિયાઓ વિરુદ્ધના લોકહિતના આ સુવર્ણ કાર્યમાં સુરત નવસર્જન ટ્રસ્ટ દ્વારા પણ વ્યાજ માફિયાઓને ભોગ બનનારાઓને કાયદાકીય કાનૂની નિઃશુલ્ક મદદ કરવામાં આવી રહી છે અને મદદ કરાશે. આજના પ્રોગ્રામમાં સુરત નવસર્જન ટ્રસ્ટના યુસુફ પઠાણ, સલીમભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. પોલીસ કમિશનર સીધે આવેદનપત્ર આપતા નવસર્જન ટ્રસ્ટના યુસુફ પઠાણ અને સલીમભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા.
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
શાના માટે આજે કમિશનર કચેરી શું રજૂઆત?
કમિશનર કચેરી એટલા માટે આવ્યા છે કે આ બધા અહીંયા પીડિતો છે, તમામે તમામ પીડિત પીડિતો છે. દિલીપભાઈ બોદલા કરીને એક ઈસમ છે જે રાંદેર તારવાડી વિસ્તારમાં રહે છે અને એની ઓફિસ કંઈક કતારગામમાં છે. ત્યાંથી વ્યાજનું ચક્ર ચલાવી રહ્યો છે. હાલ સુરત કમિશનર સાહેબ ખૂબ જ સારી રીતે વ્યાજ માફિયા ઉપર દમનકારી નીતિ ચલાવી રહ્યા છે, જેનાથી કેટલાક લોકો અંકુશમાં પણ આવ્યા છે. પણ આના જેવા કેટલાક લોકો હજુ બિલમાં છુપાયેલા છે સાપની જેમ અને ગરીબોને ડરશે છે. એટલે આવા લોકોને બહાર કાઢવાની જરૂર છે. અને આ વ્યક્તિ કંઈક ઊંઝામાં પણ રહે એનું કંઈ વસવાટ બતાવે છે અને આ લોકો પાસેથી તરત ચેક લીધા છે અને એ ચેક પેટે કોઈક પૈસાની પેનલ્ટી બાકી રહી જાય તો એને ચેક બાઉન્સ કરાવે છે ઊંઝાની અંદર અને ત્યાંથી સમન્સ નીકળે છે અને એ લોકોને ત્યાં આવવા માટે ફરજ પડે છે. અને ત્યારે વ્યક્તિ ફોન કરે છે કે ભાઈ, ફિલ્મી ડાયલોગ મારે છે કે મેં મારી માની કુખે જન્મ લીધો હોય, બરાબર, તો તમે ત્યાં આવશો તો જીવતા પાછા નહીં જશો. એટલે આ લોકો ત્યાં જવા માટે પણ ડરે છે કે કેસ પણ કરે છે અને ત્યાં જવા માટે પણ ડરે છે. એટલે આવા વ્યક્તિ વિરુદ્ધ અને બીજા બે કેસ તેની પાસે બે ચેકો પેન્ડિંગ પડી રહ્યા છે. એટલે આ લોકોને ખૂબ જ આત્મહત્યા કરી જાય તે રીતની તે રીતની હદે એણે મજબૂર કરી નાખ્યા છે. અને કેટલા લોકો મારી અમારી પાસે આવ્યા કે ભાઈ સાહેબ, અમને સમજણ નથી પડતી, અમે મરી જઈએ કે શું કે? અમે લોકોના કમિશનર સાહેબ ખૂબ જ સારી રીતથી આ આ લોકોના વિરુદ્ધની અંદર કડક પગલાં લે છે અને તમારા અંદર પણ કમિશનર સાહેબ અમને ન્યાય આપશે. અને હર્ષ સંઘવી સાહેબ પણ ખૂબ જ સારી રીતે આ વ્યાજ માફિયા વિરુદ્ધ કામગીરી કરી છે. હું એમ એ તમામ તમામ પોલીસ કમિશનર અને સુરત શહેરની પોલીસને હું બિરદાવું છું.
કેટલા લોકો ભોગ બનનાર છે?
આ લગભગ પંદરેક લોક ભોગ બનેલા છે, તમામે તમામ અહીંયા હાજર છે.